થાય તો જાવું.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો આજે અમારા ઘરે આવ્યા છે લાભુ કાકા પાતા પરથી. જય સ્વામિનારાયણ કાકા. બસ તો સવારે બધા રેડી થઈને બેઠા છે, હવે બપોરના ભોજનની વાટ જોવે છે. અને શ્રીબેનને કેવું છે હવે હાથમાં બેન?
હાથ ઊંચો નથી થતો, બતાય.
શ્રી, એકવાર હાલીને કંઈક કરીને બતાવી દો.
હાથ ઊંચો થાય છે?
શ્રી, હાથ ઊંચો કરતો બેટા, ઇન્જેક્શન વાળો હાથ
હા, ચાલે. બંધ થઈ ગયો, હાથ જ નથી એનો.
હાથ ઊંચો થતો બંધ થઈ ગયો, કપાવો પડશે.
બતાવી દો ખરી. એકચ્યુઅલી કાલથી આ હાથ એમનેમ છે.
ઓલો ઓલો હાથ.
હા, ડાબો હાથ હલતો નથી. એક ઇન્જેક્શન માર્યું છે 5 વર્ષનું વેક્સિન, એમાં આવી હાલત થઈ ગઈ છે.
હાથ ચોટી ગયો.
અને અહીંયા અમારે ભોજનાલય શરૂ થઈ ગયો છે. કાકાને સાદું ખાવું છે એટલે દાળ ભાત શાક રોટલીનો ઓર્ડર. અને અહીંયા ધ્યાનમભાઈ છે, એને સવારે થોડુંક દુખતું હોય છે તો રડતો હતો, પછી પાછા પેરાસિટામોલ ડ્રોપ્સ આપી દીધા છે અને પછી પાછો સૂઈ ગયો છે.
એને એકલું જ જોઈએ એમ કે.
તો કાલે જે હિનાબેન મહેંદી મુકાઈ ગયા હતા, એક કોન મૂકતા ગયા છે. અમારા નેબર છે એટલે એમને એમનેમ જ મેં મૂકી છે. અને એ કોનમાંથી મેં સરૂપાને મહેંદી મૂકી. સરૂપા બતાય તો જો આવી મહેંદી મૂકી છે મેં સરૂપાને. અને આ ભાઈ હમણાં ઉઠી ગયા છે, ગટુડિયા. ધ્યાનમ, તને મહેંદી ગમી? તારે મૂકવી છે તો મમ્મા મૂકી આપશે. હે બચ્ચા? શ્રી, તારે મૂકવી છે? હમ
મને બહુ ગમે મહેંદી. પણ મમ્મા જો, બોયઝ
હમ
આમ જો, આમ જો, આજો.
હમ
કોઈ કોઈ બોયઝ ને બી જે મમ્મા કોઈ કોઈ, તું ચૂપ રહે.
બહુ મસ્ત આવી ગઈ.
નહીં, પણ એ એને રમાડે, હું તારી વાત સાંભળું, બોલ ને. હા,
બહુ ઘણા બોયઝ એના હાથમાં મહેંદી કરે.
લગ્ન હોય ને બોયઝના તઈ જરાક એટલી હવે મૂકે છે.
તું ક્યાં બહાર જતો રહ્યો?
અને બીજું કે હવે ધાર્મિક કદાચ આ શર્ટ હવે એને કલર ઓછો થયો, ખબર નહીં કે ટૂંકો થાય તો એ કદાચ નહીં પહેરવાનો, તો હું કંઈક વિચારું છું આમાંથી બનાવવા. ધાર્મિક, તમે આ શર્ટ હેંગર વાહી ટીંગાડો તો હવે નહીં પહેરવાનો ને, તો હું આમાંથી શ્રી માટે શર્ટ બટ સીવીશ એવું વિચારું છું. બનાવું ને? ઓકે, તો જો આ શર્ટ છે ધાર્મિકનો, અને કંઈક ક્રિએટિવ કરશું આ શર્ટમાંથી. મને એ કલર બહુ ગમે છે, બ્લુ કલર, એટલે હું શ્રી માટે શર્ટ આમાંથી કંઈક ડીઆઈવાય કરીશ, પણ એ હવે બતાવીશ જ્યારે મને ટાઈમ મળે, કેમ કે મારે બહુ બધું કરવાનું છે. શ્રીની ચણિયાચોળી સીવવાની છે, હવે ધ્રુવભાઈ લગ્ન નજદીક આવતા જાય છે તો એ બધું બહુ કરવું છે, પણ જ્યારે જ્યારે ટાઈમ જ ઓછો મળે, કંઈક નવરા પડીએ કે ધ્યાન આમ ઉઠી જાય છે. તો આમાંથી હું શર્ટ બનાવીશ, શ્રીની ચણિયાચોળી બધું બતાવીશ. પણ
तो हाय फ्रेंड्स, तो मेरा एक नया शर्ट बन रहा है, वो है मम्मी कर रही है। चलो देखते हैं। ये देखो मेरा शर्ट दिखा, ये इसा शर्ट बना रही है, पर वैसा कलर नहीं होगा, बाकी सब साइज भी सेम टू सेम और जैसा है वैसा बनेगा। तो अब मुझे
पापा ने बोला अब ये मुझे नहीं पहनना है, है ना?
कुछ उनको गली गली का खूटा हो सक।
पापा को ही पूछ लो, गली गली होती थी, खुदता था।
પપ્પા, આ શર્ટમાં તમને ગલી
ઓલા વાયરમાં નો આવતી હો.
જોયું તું પપ્પા, જોવો.
હા.
તમને આ શર્ટમાં ગલી થતી હતી? આ શર્ટમાં તમને ગલી થતી હતી કે શું થતું તું? હે?
એ નાનો પડતો હતો અહીંયા.
નાનો પડતો તો કે.
That means papa gain weight. પપ્પા પણ જાડા થઈ ગયા.
પપ્પા જાડા શર્ટ જેવો છે એવડો તો શ્રી એમ કે
તો શ્રીને મળ્યો હે ને.
શર્ટ બનાવી મમ્મા. હું અહીંયાથી આખું લઈ લઉં. આવી જા મારી વાતમાં આવી સરસ આવજો.
બાકી નથી બધું કપડા.
નહીં, કપડાને એવું તો કઈ નથી ને
બધું ભરેલું.
છે.
ચાર્જર નો ફોન.
હાલો,
હા.
આવી જજો વહેલા, બીજું.
હો. હો.
કામાં કાકીને બધાને જય સ્વામિનારાયણ કહેજો. આ જાનની બસ હશે
આપણે પેલા આવું કરવાનું હતું. ભાઈને કહેજો,
સવારથી કા. મસ્ત કર્યું મેં. લે,
ભાઈને કહેજો કે આ છે ને આગળ લઈ લે. થઈ ગયો.
થઈ ગયું. જો આપણે બે જોઈએ.
હજી આંગળીમાં કરી.
હા, તો આજે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઘરમાં બી થોડો થોડો ચાલે છે. એટલો બધો બચ્ચાઓના કારણે માહોલ નથી મળતો, એક પાણી માહોલ નથી મળતો, એટલે જેટલું થઈ શકે એટલું કરીએ છીએ. નીચે આજ ગરબા છે.
તો ત્યાં જઈશું રમવા, હે ને?
હા,
મેં કીધું આપણે જ અહીંયા કાંઈ નથી, બધા કેવા ગરબા,
બધું છે, પણ આપણે ઘરમાં ને ઘરમાં આપણને ખબર ન પડે ને કે શું કરે લોકો. આપણે આપણા ઘરમાં જ છીએ તો એટલે.
બહાર જ નહીં નીકળાય એમ ને.
હા, નીચે જ ગોઠવી દઈએ.
અહીંયા
અહીંયા બે મૂકી, બે ઓલપણે મૂકી, એમ કરીએ ને. આમ લાઈન કરીએ આમ બાજુમાં, એટલે આપણા ઘરમાં જ લાગે ને. હા હા, ઉપર એક મૂકશું એટલે અહીંયા પાળીએ. જો બધા ફટાકડા ફોડે ને.
રેડી.
રેડી.
આપણે
હે?
700 ને એવું નથી વધી ગયું ને?
ના ના, કેટલું ભલે રહ્યું એટલું ઘાટું રાખે, બહુ પાણી નથી નાખવું. હજી સેજ નાખી દઉં,
બા વધી ગયું.
વધુ થઈ ગયું.
થોડુંક કાઢ નાખો.
આ કંકુ સારું છે, અલતા જેવું લાગે છે, હે ને?
આ છે ને મમ્મીના કાકી ગયા હતા જાત્રામાં, એણે આપ્યું હતું.
હા, ઓકે. આ ખુલે આખું?
છે
હા. હવે હું અહીંયા ખાલી જય શ્રી રામ લખી દઉં. લખાય? હજી એક કરવાનું રહેશે, એ હું તને આપું.
શું? 5 ટપકા.
હા, આપણે ઉમરામાં, હવે ઉમરામાં બે. પછી એનો શ્લોક એ મને પહેલાં આવડતો હતો, પણ અત્યારે ભૂલી ગઈ.
મારી મમ્મી રોજ
મારા મમ્મી કરે પછી શું બોલે ખબર? હે ઈશ્વર, મારા આંગણામાં સંતોનું સ્વાગત હો, લક્ષ્મીનો કચરો નહીં, લક્ષ્મીનું પૂજન હો. એવી રીતે આખું એક બોલે છે. અને તો એ મને આવડતું, પણ હમણાં હવે આપણે શીખીને આપણે હવે કરશું શરૂ રોજ, હે ને? હવે પેલા દરવાજો બંધ કરી દઈશું ને, તો આ થોડીક વાર ખુલ્લો રાખીએ. તો આજે લાગી રહ્યું છે કે નવું વર્ષ છે, ભગવાન શ્રી રામ આવ્યા હોય એવું સાચે જ લાગી રહ્યું છે. આખા ભારત દેશમાં બધા લોકો પોતપોતાની રીતે સેલિબ્રેટ કરી રહ્યા છે, ભગવાનનું સ્વાગત કરી રહ્યા છે. અમે પણ કર્યું છે.
ગોટી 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 ગોટી.
તરવા માંડે હેલે.
પકડો પકડો પકડો.
Ready ready.
પછી તરણ પગલાં આવડે મને.
હા, તો એ કર નાખ ઈ. હા.
એ રાખ.
હા, અહીંયા જ રહેવા દઉં છું. આપું બધું પાછું લેજે હો બેટા.
મને અડધો ચોક.
પૂરું થઈ જાય ને બેટા. કેમ છો? તો આજે છે 23 તારીખ અને આજે અમે રોંઢે રોંઢે નવરા થઈ પડી ગયા છીએ. રોંઢું ગામડે રોંઢું મતલબ ઇવનિંગ ટાઈમ, જે બપોર પછી અને સંધ્યા ટાઈમ પહેલાંનો સમય એને રોંઢું કહેવાય. તો રોંઢે અમે થોડો ટાઈમ મળે તો સ્ત્રીનો જે શર્ટ બનાવતી હતી એ પૂરું કરવાનો થોડો ટાઈમ મળ્યો છે, તો એ કરી રહી છે. અને અહીંયા શ્રી માટે આવો બોર્ડ આવી ગયો છે ગિફ્ટમાં પપ્પા તરફથી.
જો આ ચોક છે, આમાં લખાઈ ખરું. આવું લખાયું और આ ડસ્ટર આમ એના થમીરસ થઈ ગયું.
અને શ્રીબેન હવે હોમવર્ક કરશે, પછી ફ્રેન્ડને બોલાવવામાં આવશે, નહીંતર નહીં આવે. ઓકે.